કમરનો દુખાવો, ખસી ગયેલી ગાદી, દબાતી નસ તથા મણકાની તકલીફો અને દુખાવો સહન કરીને થાકી ગયા હોવ અને ઓપરેશન વિના આપની તકલીફોને સારી કરવા માંગતા હોવ તો આ વિડીયો આપના માટે છે. આપની આ તકલીફોમાં સો ટકા રિઝલ્ટ આપનાર આ ચાર ટ્રીટમેન્ટ જે આપે જાણવી ખૂબ જ જરૂરી છે. એક, spinal decompression treatment, જે મણકા વચ્ચે દબાતી નસ તથા ગાદીના દબાણને દૂર કરીને ડીકમ્પ્રેસ કરે છે, એટલે કે જગ્યા ખોલે છે, જેથી નસનું હલનચલન પ્રોપર રીતે થાય અને દુખાવામાં રાહત મળે. બે, High power laser therapy treatment, જે ગાદી, નસ તથા સ્નાયુના સોજાને દૂર કરીને દુખાવામાં તરત જ આરામ આપે છે. ત્રણ, પીઈએમએફ ટ્રીટમેન્ટ, એટલે કે પલ્સ ઇલેક્ટ્રોમેગ્નેટિક ફિલ્ડ થેરાપી, જે બ્લડ સર્ક્યુલેશનને વધારીને નસની તેમજ ગાદીની તકલીફોને દૂર કરે છે. તથા ચાર, પર્સનલાઇઝ physiotherapy ટ્રીટમેન્ટ, જે આપની તકલીફો અને દુખાવાને અનુરૂપ યોગ્ય કસરતો તેમજ પોસ્ચરમાં ફેરફારો દ્વારા સ્નાયુની તાકાત વધારીને લાંબા સમય સુધી દુખાવા મુક્ત જીવન આપે છે. આ ચાર ટ્રીટમેન્ટ દ્વારા આપની તકલીફોમાં ઓછા સમયમાં ખૂબ જ સારું પરિણામ મળશે. અમારા ક્લિનિકમાં આ ટ્રીટમેન્ટ દ્વારા હજારો પેશન્ટને અમે ઓપરેશન વિના સારા કર્યા છે અને આપની તકલીફ પણ આ સારવારથી સારી થઈ શકશે. આજે જ આ નંબર પર કોલ કરીને મારી પર્સનલ અપોઇન્ટમેન્ટ બુક કરો અને આ માહિતી એવા લોકોને પણ મોકલો જે વર્ષોથી મણકા, ગાદી અને નસની તકલીફોથી પીડાઈ રહ્યા છે. આપકા આપના ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર હાર્દિક પટેલ, સુરત. Thank you.